Sneh Na Spandan, Sneh na Spandan.
પાસ્ખાઋતુના ત્રીજા અઠવાડિયાનો શનિવાર. ઈસુ સાથે લાંબા સંવાદમાં જોડાયેલા લોકો ઈસુના દેહ અને રક્તના સત્યને સ્વીકારી શકતા નથી અને ઈસુને છોડીને ચાલ્યા જાય છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 60થી 69.
આ સાંભળીને તેમના ઘણા શિષ્યો બોલી ઉઠ્યા,
આ તો ગળે ઉતરવું કઠણ છે. આવું તે કોણ સાંભળી શકે?
પણ શિષ્યો આ સંબંધે બડબડાટ કરે છે એમ જાણતા હોવાથી ઈસુએ તેમને પૂછ્યું,
એથી તમારી શ્રદ્ધા ડગે છે? તમે માનવપુત્રને પહેલાં એ જ્યાં હતો ત્યાં ચડતો જુઓ તો? જીવન આપનાર તો ઈશ્વરનો પ્રાણ છે. નર્યો માટીનો માનવી કશા કામનો નથી. મેં તમને જે શબ્દો કહ્યા તેમાં ઈશ્વરનો પ્રાણ છે ને તે જીવન આપનાર છે. અને તેમ છતાં તમારામાં કેટલાક એવા છે જેમને શ્રદ્ધા નથી.
ઈસુ તો પહેલેથી જ જાણતા હતા કે કોણ શ્રદ્ધા વગરના છે અને કોણ તેમને દગો દેવાનો છે. વધુમાં તેમણે કહ્યું,
એટલે જ મેં તમને કહ્યું હતું કે ઈશ્વરના વરદાન સિવાય કોઈ મારી પાસે આવી શકતું નથી.
આ પછી તેમના ઘણા શિષ્યો પાછા જતા રહ્યા અને તેમની સાથે ફરતા બંધ થઈ ગયા. આથી ઈસુએ 12 શિષ્યોને કહ્યું,
તમારે પણ જતા રહેવું નથી?
સિમોન પિતરે જવાબ આપ્યો,
પ્રભુ, અમે કોની પાસે જઈએ? આપની વાણી શાશ્વત જીવનની વાણી છે. અમને શ્રદ્ધા છે અને અમને ખાતરી છે કે આપ પરમેશ્વરે મોકલેલા પરમ પવિત્ર પુરુષ છો.
Sneh na Spandan, Spandan.
ઈસુ અને રોટલીના ચમત્કારનો અનુભવ કરી ચૂકેલા લોકો વચ્ચેનો લાંબો સંવાદ આખરે વિખવાદમાં ફેરવાઈ ગયો અને લોકો ઈસુથી વિખૂટા પડી ગયા. લોકો ચમત્કારને વળગી રહ્યા, ચમત્કાર કરનારથી વેગળા થઈ ગયા. લોકોનો મુખ્ય વાંધો એ હતો કે ઈસુ પોતાના દેહને આહાર તરીકે અને રક્તને પીણા તરીકે રજૂ કરે છે. એ સત્ય સ્વીકારવું લોકોને અશક્ય લાગે છે.
લોકોને ઈસુમાં શ્રદ્ધા નથી બેસતી. આપણે તો અનુભવ્યું છે કે ઈસુ પોતાના દેહને ક્રૂસ પર અર્પણ કરે છે અને પોતાના રક્તને વહેવડાવે છે. ઈસુનો દેહ આપણને જીવન આપે છે અને એમનું રક્ત આપણા પાપો ધોઈ નાખી આપણને પાપમાંથી મુક્તિ આપે છે. એ જ ઈસુ મૃત્યુ પછી પુનરુત્થાન પામે છે અને પુનરુત્થાન પામ્યા પછી સ્વર્ગે સિધાવે છે. સ્વર્ગારોહણ કરનાર ઈસુ ઈશ્વર છે. ઈશ્વરને માટે પોતાનો દેહ ખોરાક તરીકે આપવો અને પોતાનું રક્ત પીણા તરીકે આપવું શક્ય છે. આપણે ઈશ્વરના પ્રાણના બનેલા છીએ. તે તત્વનો ઉપયોગ આપણે ઈસુમાં શ્રદ્ધા ધરવા કરવાનો છે. આપણે માટીના બનેલા છીએ. માટી શ્રદ્ધા ધરાવી ન શકે. પ્રભુનો પ્રાણ જ શ્રદ્ધાની ભેટ આપી શકે. આપણે આપણા પ્રયત્નોથી ઈસુમાં શ્રદ્ધા ના મૂકી શકીએ. પ્રભુ જ આપણને એ ભેટ આપે છે. જો કે પ્રભુની ભેટને સ્વીકારવી કે ના સ્વીકારવી એ માનવની પોતાની પસંદગી છે. રોટલીના ચમત્કારના લાભાર્થીઓ નક્કી કરે છે પ્રભુની આપેલી શ્રદ્ધાની ભેટને ના સ્વીકારવી. તેઓ ઈસુને છોડીને ચાલ્યા જાય છે. પણ 12 શિષ્યોનું વર્તુળ ઈસુને વળગી રહે છે. ઈસુ આ 12 શિષ્યોને પણ તેમને છોડીને ચાલ્યા જવાનો વિકલ્પ આપે છે. બધાએ ઈસુને છોડી દે તો પણ ઈસુ સત્ય છોડવા તૈયાર નથી. સત્ય આ છે, ઈસુનો દેહ માનવજાતનો ખોરાક છે અને ઈસુનું રક્ત માનવજાતનું પીણું છે. 12 શિષ્યો વતી પીતર ઈસુમાં શ્રદ્ધા વ્યક્ત કરે છે. ઈસુ તો પરમપિતાના મોકલેલા પરમ પવિત્ર પુરુષ છે. ઈસુ પાસેથી ચાલ્યા જવું એટલે જીવન પાસેથી ચાલ્યા જવું. ઈસુએ આપેલું સત્ય તત્કાળ ન સમજાય તો ધીરજ રાખીએ. શ્રદ્ધા બધું જ કાળક્રમે સમજાવશે.
કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.
ઓરે શ્રમિત સૌ ભારે લદાયા, દુખે ભરેલા વાંકા વળેલા, મારી કને સૌ આવો કહું છું, આપીશ શાતા તમને સવેરા. કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. ગોવાળ હું છું ને ઓળખું છું, ઘેટા અહીંયા જે હોય મારા, એ ઓળખે છે મુજને અને હું તે લોક કાજે દઉં પ્રાણ મારા. કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. જીવન હું છું ને જીવન દઉં છું, મારા મહી જે શ્રદ્ધા ધરે છે, જીવંત રહેશે એ તો સદાય, છોને પછી મૃત્યુ લોકે મરે. કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ. વાણી તમારી છે અનંત જીવનની, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ, અમે કોની પાસે પ્રભુ જઈએ, પ્રભુ જઈએ.